નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાર મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે દસમાંથી આઠ સાચા છે, નવ સાચા છે, દસ છે, જે પણ છે. તમને ખબર છે ને કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ, એટલે દસમાંથી જેટલા પણ સાચા હોય તમારે જણાવવાનું છે. અને આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે મહિલાઓ પ્રત્યેની હિંસા સંબંધિત સમસ્યાના નિવારણ માટે પ્રથમ કાયદો અપનાવ્યો છે? તો જવાબ આવશે યુરોપિયન યુનિયન. શું આવશે? European Union. તો યુરોપિયન યુનિયને ઔપચારિક રીતે તેના સત્યાવીસ સભ્ય રાષ્ટ્રો, તમને ખબર છે ને યુરોપિયન યુનિયનની અંદર ટોટલ સત્યાવીસ રાષ્ટ્રો એટલે કે દેશો છે. આફ્રિકન યુનિયનમાં પંચાવન દેશો છે, બરાબર છે. યુરોપિયન યુનિયન છે એનું હેડક્વાર્ટર બ્રુસેલ્સ બેલ્જિયમમાં છે, બરાબર. અને આફ્રિકન યુનિયનનું છે એનું હેડક્વાર્ટર આવેલું છે ક્યાં છે? ઇથોપિયા. ઓકે, તો મહિલાઓ સામેની હિંસા સામે લડવા માટે રચાયેલ એમણે કાયદો અપનાવ્યો છે. આ કાયદામાં બળજબરીપૂર્વકના લગ્ન, સ્ત્રી જનન અંગછેદન અને સાયબર હિંસા સામેના પગલાંનો સમાવેશ થાય છે, જે યુરોપિયન યુનિયનની અંદર મહિલાઓના અધિકારો અને સલામતીને વધારવામાં એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. નવા ઘડવામાં આવેલા કાયદાનો હેતુ મહિલાઓને લિંગ સંબંધિત હિંસાથી બચાવવાનો છે, જેમાં વિવિધ પ્રકારના ગુનાઓનો સમાવેશ થાય છે. નોંધનીય રીતે આપણે જોઈશું તો ઓનલાઈન પીછો અને સતામણી, ઘનિષ્ઠ છબીઓની બિનસહમતિથી વેચણી, અંગત જે ફોટોગ્રાફ્સ હોય એ શેર કરે એ, હિંસા અથવા નફરત માટે ઉશ્કેરણી, આ બધા કૃત્યો ગુનાહિત બનાવે છે. આ કાયદામાં બાળકો સહિત ઘરેલું દુર્વ્યવહારના પીડિતો માટે સહાય પૂરી પાડવા અને સુરક્ષામાં સુધારો કરવા પર મજબૂત ભાર મૂકવામાં આવ્યો છે. ઓકે, યુરોપિયન યુનિયન, તમારા માટે એક પ્રશ્ન છે કે એના જે પ્રમુખ છે, અધ્યક્ષ છે, એમનું નામ શું છે? ફોર્બ્સ દ્વારા એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, વિશ્વના સૌથી શક્તિશાળી મહિલાઓ. તો આના અધ્યક્ષ પણ મહિલા છે. તમારે જણાવવાનું છે એનું નામ, જો તમને આવડતું હોય તો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, બારમી મે એટલે કે આજનો દિવસ છે જેને મનાવવામાં આવે છે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે. બારમી મે અઢારસો ને વીસના રોજ ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મ થયો હતો, જેઓ આધુનિક નર્સિંગના પ્રણેતા કહેવાય છે. આ દિવસ ફ્લોરેન્સ નાઇટિંગલની જન્મ જયંતિની યાદમાં મનાવવામાં આવે છે. તે લેડી વિથ the lamp તરીકે જાણીતા હતા. તે આધુનિક નર્સિંગના સ્થાપક હતા અને બ્રિટિશ સમાજ સુધારક અને આંકડાશાસ્ત્રી હતા. ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સિંગ દ્વારા ઓગણીસો ને પાસઠથી આ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની થીમ છે આપણી નર્સો, આપણું ભવિષ્ય અને સંભાળની આર્થિક શક્તિ. નર્સો, મહિલા, આગળ આપણે મહિલાઓ વિશે વાત કરી, તમને ખબર છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આપણે મનાવીએ છીએ આઠમી માર્ચના રોજ. ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ તેર ફેબ્રુઆરી. તમારા માટે પ્રશ્ન, અહીંયા નર્સની વાત કરી છે, ભારતમાં નેશનલ ડોક્ટર્સ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો. સોરી મિત્રો. હવે સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. હજુ આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. યુનેસ્કો ગ્યુલેર્મો કેનો પુરસ્કાર બે હજાર ચોવીસ. તો એકતા અને માન્યતાના હાવભાવમાં ગાઝામાં કટોકટીમાં આવરી લેતા જે પેલેસ્ટિયન પત્રકારો છે, એ પેલેસ્ટિયન પત્રકારોને બે હજાર ચોવીસના UNESCO Guillermo Cano World Press Freedom પ્રાઇઝના વિજેતા તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તમને ખબર છે, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે આપણે ત્રીજી મેના રોજ મનાવવામાં આવે છે. રિસન્ટલી એના માટેનું જે રેન્કિંગ આવ્યું છે, એ રેન્કિંગમાં આપણું ભારત છે એકસો ને ઓગણસાઠમાં નંબર પર છે. નંબર વન પર કોણ છે તમને ખબર છે તો જણાવો.
પડકારજનક સંજોગો વચ્ચે પત્રકારોની હિંમત અને પ્રતિબદ્ધતા પર ભાર મૂકતા મીડિયા પ્રોફેશનલ્સની આંતરરાષ્ટ્રીય જ્યુરીની ભલામણથી આ જાહેરાત કરવામાં આવી છે. UNESCO Guillermo Cano World Press Freedom પ્રાઇઝની સ્થાપના ઓગણીસો સત્તાણુંમાં કરવામાં આવી હતી. તેનું નામ કોલંબિયાના પત્રકાર ગ્યુલેર્મો કેનો ઇસાજા પરથી રાખવામાં આવ્યું, જેમની સત્તર ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ કોલંબિયાના બોગોટામાં એમના અખબાર અલ સ્પેક્ટાડોરની ઓફિસની સામે જ હત્યા કરવામાં આવી હતી. યુનેસ્કોની વાત કરી છે, તમને ખબર છે ને, આપણા ભારતમાં ટોટલ બેતાલીસ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, ગુજરાતમાં ચાર છે. યુનેસ્કોનું હેડક્વાર્ટર આવેલું છે પેરિસમાં. તમારે જણાવવાનું છે એના ડિરેક્ટર જનરલનું નામ શું છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખીને જણાવો. તો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર ટુ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ રમવા મળશે અને ડેઇલી કરંટ અફેરની પીડીએફ ફ્રીમાં મળશે રોજ. તાજેતરમાં કોને I C C Men's T Twenty World Cup બે હજાર ચોવીસ માટે શ્રીલંકા મેન્સ ટીમના ઓફિશિયલ સ્પોન્સર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે અમૂલ, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. ઓગણીસો ને છેતાલીસમાં આની સ્થાપના થઈ હતી. કોના દ્વારા? તો ત્રિભુવનદાસ પટેલ દ્વારા. જયંત મહેતા એના એમડી છે અને એનું હેડક્વાર્ટર તમને ખબર છે ક્યાં છે? આણંદ. અને આણંદ છે એ હવે ભાઈ મહાનગરપાલિકા બનશે, બરાબર છે? તમારા માટે એક પ્રશ્ન છે કે I C C Men's T Twenty World કપમાં આના પહેલાં પણ આપણે ભણ્યા છીએ કે અમૂલ છે એ બીજા બે દેશોને સ્પોન્સર કરશે, કયા છે? જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. તો શ્રીલંકા ક્રિકેટે જાહેરાત કરી છે કે ભારતીય દૂધ ઉત્પાદક અમૂલે I C C Men's T Twenty World Cup બે હજાર ચોવીસના સમયગાળા માટે શ્રીલંકા મેન્સ ટીમના સત્તાવાર પ્રાયોજક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અમૂલના એમડી છે, શું નામ છે એમનું? જયંત મહેતા. એમણે જણાવ્યું કે અમૂલ ડેરી વિકાસ માટે એક સાબિત મોડલ છે. શ્રીલંકા સાથે એના નાના અને સીમાંત ખેડૂતોના ખેડૂતોના લાભ માટેના જોડાણમાં ગર્વ અનુભવે છે. ત્રીજી જૂન બે હજાર ચોવીસના રોજ ન્યુયોર્કમાં દક્ષિણ આફ્રિકાનો સામનો કરીને I C C Men's T Twenty World Cup બે હજાર ચોવીસના અભિયાનની શરૂઆત કરશે શ્રીલંકા, બરાબર છે? I C C Men's T Twenty World Cup બે હજાર ચોવીસ વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએમાં એકથી ઓગણત્રીસ જૂન દરમિયાન યોજાવાનો છે. જો યાદ રાખજો, બે દેશોમાં યોજાશે, વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએ. તમારા માટે પ્રશ્ન છે, ચલો હું જવાબ જ આપી દઉં છું કે Women's T Twenty World Cup છે એનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો બાંગ્લાદેશમાં બે હજાર ચોવીસમાં, આ યાદ રાખજો.
તાજેતરમાં કયા દેશ દ્વારા વિક્ટોરિયા સી નામક એઆઈ સંચાલિત ડિજિટલ પ્રવક્તા લોન્ચ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે યુક્રેન દ્વારા. કોના દ્વારા? યુક્રેન દ્વારા. તો યુક્રેને તેના વિદેશ મંત્રાલય તરફથી સત્તાવાર નિવેદનો આપવા માટે વિક્ટોરિયા સી નામક એઆઈ જનરેટેડ પ્રવક્તાનું અનાવરણ કર્યું છે. આ એઆઈ સંચાલિત ડિજિટલ પ્રવક્તાને તેના વિદેશ મંત્રાલયની કામગીરીમાં એકીકૃત કરવાની યુક્રેનની પહેલ વૈશ્વિક સ્તરે તેના પ્રકારનો પ્રથમ પ્રયાસ છે. પ્રવક્તાનું નામ વિક્ટોરિયા સી વિજય અને કૃત્રિમ બુદ્ધિ માટે યુક્રેન શબ્દ સમૂહ શું છે? સ્ટુચની ઇન્ટેલેક્ટ એનું સંયોજન છે. ડિજિટલ પ્રવક્તાની રજૂઆતનો હેતુ સમય અને સંસાધનોની બચત કરવાનો છે, જેનાથી રાજદ્વારીઓ તેમના કામ અને અન્ય નિર્ણાયક પાસા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. ખોટી માહિતીના ફેલાવાને રોકવા માટે, સીના નિવેદનોની પ્રામાણિકતા સુનિશ્ચિત કરવા માટે વિદેશ મંત્રાલય એ દરેક પ્રસ્તુતિ સાથે ક્યુઆર કોડ આપશે, quick response code. Victoria C consular સેવાઓ સહિત વિવિધ મુદ્દાઓને ઉકેલવા માટે પણ સક્ષમ છે. યુક્રેનની વાત કરીએ તો એનું કેપિટલ કીવ છે. એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે વ્લાદિમીર ઝેલેન્સ્કી. તમારે જણાવવાનું છે યુક્રેન છે એની કરન્સી શું છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખીને જણાવજો. ન્યુયોર્કમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલનું સ્થાનિકીકરણ. હવે ભારત સરકારે યુનાઇટેડ નેશન્સ એમાં લોકલાઇઝિંગ the એસડીજીસ, ભારતમાં સ્થાનિક governance in the women lead the way, આ ઇવેન્ટની અંદર ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે ત્રણ, કેટલા? ત્રણ ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓ નીરુ યાદવ, સુપ્રિયા દાસ દત્તા અને ફુનખુ હેમાકુમાર કુનકુ હેમાકુમાર, આ ત્રણની પસંદગી થઈ છે. ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલયના સચિવ વિવેક ભારદ્વાજ છે. પંચાયતી રાજ મંત્રાલયના મંત્રી તમને ખબર છે ગિરિરાજસિંહ છે. તો વિવેક ભારદ્વાજ સંયુક્ત રાષ્ટ્રના કાર્યક્રમમાં ભારતીય પ્રતિનિધિત્વ મંડળનું નેતૃત્વ કરી રહ્યા છે. આનું આયોજન યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ અને સંયુક્ત રાષ્ટ્રમાં ભારતનું કાયમી મિશન અને પંચાયતી રાજ મંત્રાલય દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી રહ્યું છે. ભારત દ્વારા આયોજિત આ કાર્યક્રમ વસ્તી અને વિકાસ કમિશન સીડીપી સત્તાવન અને આ સત્તાવનમાં સત્ર દરમિયાન યોજાઈ હતી. બરાબર છે, આ યાદ રાખજો. હવે તમને ખબર છે અહીંયા પંચાયતી રાજની વાત થઈ. પંચાયતી રાજ દિવસ ભારતમાં ચોવીસમી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. ભારતમાં સૌ પ્રથમ વખત પંચાયતી રાજ છે એની શરૂઆત થઈ હતી ક્યાં? રાજસ્થાનના નાગોર જિલ્લામાં. પરંતુ આખા રાજ્યમાં જો અપનાવવામાં આવ્યું હોય તો તે હતું આંધ્રપ્રદેશ. તમારા માટે એક પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન્સના જે આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે એ ટોટલ કેટલા છે? કમેન્ટમાં લખો તમને ખબર હોય તો.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે, શું છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar, આવો સિમ્બોલ હશે, તમને બધી જગ્યાએ જોવા મળશે. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે રોજ, તો જોઈન કરી લો બાકી હોય તો, અને પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક તો કરો, તમારા મિત્રો જોડે આની લિંકને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં આવેલા હેનલે એન્ડ પાર્ટનર્સ અને ન્યૂ વર્લ્ડ વેલ્થ દ્વારા વેલ્ધિયસ્ટ સિટી રિપોર્ટ બે હજાર ચોવીસ મુજબ કયા ભારતીય શહેરો વિશ્વભરના ટોચના પચાસ સૌથી ધનાઢ્ય શહેરોમાં સ્થાન પામ્યા છે? તો જવાબ આવશે મુંબઈ અને દિલ્હી ટોપ ફિફ્ટીમાં આવ્યા છે. તો તાજેતરમાં આવેલા હેનલે એન્ડ પાર્ટનર્સ અને ન્યૂ વર્લ્ડ વેલ્થ એના દ્વારા વેલ્ધિયસ્ટ સિટીઝ રિપોર્ટ બે હજાર ચોવીસ અનુસાર ભારતની સતત આર્થિક વૃદ્ધિના પ્રમાણપત્રોમાં મુંબઈ અને દિલ્હી વિશ્વભરના ટોચના પચાસ સૌથી ધનાઢ્ય શહેરોમાં સ્થાન પામ્યા છે. મુંબઈ ચોવીસમાં નંબર પર છે, દિલ્હી સાડત્રીસમાં નંબર પર છે. ન્યુયોર્ક સિટી છે આખા વિશ્વમાં નંબર વન, બરાબર છે. ત્રણ લાખ ઓગણપચાસ હજાર પાંચસો કરોડપતિઓ છે, સામૂહિક રીતે ત્રણ ટ્રિલિયનથી વધુ સંપત્તિ ધરાવે છે. મુંબઈ અઠ્ઠાવન હજાર આઠસો કરોડપતિઓ, બસો છત્રીસ સેન્ટી મિલિયનર્સ, ઓગણત્રીસ અબજોપતિઓ ધરાવે છે, જે ચોવીસમાં સૌથી ધનાઢ્ય શહેર તરીકેનું સ્થાન સુરક્ષિત કરે છે. બીજી બાજુ દિલ્હી છે ત્રીસ હજાર સાતસો કરોડપતિ ધરાવે છે, એકસો ત્રેવીસ સેન્ટી મિલિયનર અને સોળ અબજોપતિઓનું ઘર છે, એ સાડત્રીસમાં નંબર પર છે, બરાબર છે. સેન્ટી મિલિયનર એટલે શું? હંડ્રેડ મિલિયન, જેની પાસે હંડ્રેડ મિલિયન ડોલરની સંપત્તિ છે એને સેન્ટી મિલિયનર કહેવાય. ટોચના દસ સૌથી ધનાઢ્ય શહેરોમાં New York number one, New York City, પછી the Bay Area, Tokyo, Singapore, London, Los Angeles, Paris, Sydney, Hong Kong અને બેઇજિંગ, આટલાનો સમાવેશ થાય છે. તમને ખબર છે, થોડા સમય પહેલાં એક ઇન્ડેક્સ આવ્યો હતો. શું આવ્યો હતો? હેનલે passport index. એમાં ભારત કયા નંબર પર હતું? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. પુરાતત્વવિદોએ સર્બિયામાં સાત હજાર વર્ષ જૂની પ્રાગૈતિહાસિક વસાહત શોધી છે. તો ઉત્તર પૂર્વીય સર્બિયામાં તામિસ નદી પાસે સાત હજાર વર્ષ જૂની પૂર્વ ઐતિહાસિક વસાહત શોધી. તમને ખબર છે, આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા કે આપણા ગુજરાતની અંદર કચ્છમાં પણ છ હજાર નવસો વર્ષ જૂની હડપ્પીય સંસ્કૃતિના અવશેષો મળ્યા, હાડપિંજર મળ્યા, માટલા અને ઘરકામની વસ્તુઓ મળી. આ ઉપરાંત વિશ્વના સૌથી મોટામાં મોટા જે સાપ કહી શકીએ એમાંનો એક સાપ, એના પણ અવશેષો મળ્યા, દસથી પંદર મીટરની જેની લેન્થ, બરાબર, કચ્છના પાનંધ્રો વિસ્તારમાં જ્યાં લિગ્નાઇટ કોલસો મળે છે. એ સાપનું નામ શું રાખવામાં આવ્યું, તમને આવડતું હોય તો કહો. આ વસાહત નિયોલિથિક સમયગાળાના અંતની હોવાનું માનવામાં આવે છે અને તે ચારથી છ ખાડાઓથી ઘેરાયેલું આશરે અગિયારથી તેર હેક્ટરમાં ફેલાયેલું છે. સંશોધકોએ વસાહતની હદનો નકશો બદલવા માટે બનાવવા માટે ભૂભૌતિક પદ્ધતિનો ઉપયોગ કર્યો. આ વસાહતમાં જાણીતી વિંકા સંસ્કૃતિ સાથે સંકળાયેલા કલાકૃતિઓ જોવા મળી. પાછી વિંકા સંસ્કૃતિ છે ને એ પ્રાગૈતિહાસિક સંસ્કૃતિ દક્ષિણ પૂર્વ યુરોપ પ્રદેશમાં, ખાસ કરીને આધુનિક સર્બિયામાં પાંચ હજાર સાતસોથી લઈને ચાર હજાર પાંચસો બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ, બરાબર છે, એટલે ઈસવીસન પૂર્વે ત્યાં વિકાસ પામી હતી. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે, રડારની શોધ સૌપ્રથમ કોણે કરી હતી? તો ટેલર અને યંગ આ બંનેએ કરી હતી. નીચે દર્શાવેલ રોગો પૈકી એવો કયો રોગ છે જે બેક્ટેરિયાથી પેદા થાય છે? પ્લેગ. નીચે પૈકી કઈ પદ્ધતિ હાઇડ્રોપોનિક્સ ખેતી સાથે સંબંધિત છે? તો ત્રણે ત્રણ આવશે, water culture, sand culture, gravel culture. Coal ગેસિફિકેશનના મુખ્યત્વે કયો ગોલ કોલસો વપરાય છે? તો લિગ્નાઇટ. સૌથી બેસ્ટમાં બેસ્ટ કોલસો કયો? એથ્રેસાઇટ. સૌથી હલકી કક્ષાનો પીઠ. કપડા પર પડેલ શાહીના ડાઘ દૂર કરવા માટે નીચે પૈકી કોનો ઉપયોગ થાય છે? ઓક્ઝેલિક એસિડનો ઉપયોગ થાય. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં પારસીઓ ગુજરાતમાં સૌપ્રથમ કયા બંદરે આવ્યા હતા? સંજાણ બંદરે. તારીખ હતી પંદર નવેમ્બર, એટલા માટે પંદર નવેમ્બરને સંજાણ દિવસ કહેવાય. પંદર નવેમ્બરને ભારત ગુજરાતમાં બાળવાર્તા દિવસ કહેવાય. પંદર નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ પણ કહેવાય છે. હિન્દ છોડો ચળવળ સમયે પોતાના જાનની આહુતિ આપનાર શહીદ વીર કિનારીવાલાની અમદાવાદમાં ગુજરાત કોલેજ ખાતેની ખાંભીનું અનાવરણ કોના હસ્તે થયું હતું? જયપ્રકાશ નારાયણ. ગાંધીજીના પરમ મિત્ર બેરિસ્ટર જીવનલાલ દેસાઈ દ્વારા આપવામાં આવેલા અનુદાનની જમીન પર તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કોનું નિર્માણ? કયા આશ્રમનું? કોચરબ. મોગલ સલ્તનતના કયા રાજા દ્વારા ગુજરાતમાં જજિયો વેરો નાખવામાં આવ્યો હતો? ઔરંગઝેબ. ભૂચર મોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? ધ્રોલ ગામ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે પ્રથમ Gujarat state ranking table tennis tournament બે હજાર ચોવીસ યોજાઈ? તો ભાવનગરમાં. બીજો પ્રશ્ન, તાજેતરમાં Gujarat board sorry border road ઓર્ગેનાઇઝેશને તેનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો હતો? પાસઠમા નંબરનો.
હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, યુરોપિયન યુનિયન છે એના અધ્યક્ષનું નામ શું છે? તો યાદ રાખજો, ઉર્સુલા વોન ડેર લિયેન. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં નેશનલ ડોક્ટર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? પહેલી જુલાઈ. ત્યારબાદનો પ્રશ્ન, યુનેસ્કો છે એના ડિરેક્ટર જનરલ અથવા અધ્યક્ષનું નામ શું છે? તો ઓન્દ્રે ઓજલે. ચોથો પ્રશ્ન હતો, અમૂલ છે એ શ્રીલંકાને સ્પોન્સર કરશે T twenty World Cup men's જે છે અત્યારે, મતલબ આ વર્ષે યોજાશે. તો એના સિવાય પણ યુએસએ અને બીજું છે સાઉથ આફ્રિકા, બંનેને સ્પોન્સર કરશે. તમને ખબર છે, યુએસએની જે ક્રિકેટ ટીમ છે એના જે કેપ્ટન છે એ આપણા ગુજરાતના આણંદના જ છે. નામ તમારે શોધવાનું છે અને કમેન્ટમાં આપવાનું છે, બરાબર છે? એ કમેન્ટમાં આપજો, હું તમને જણાવીશ નહીં. પાંચમો પ્રશ્ન શું હતો? યુક્રેનનું યુક્રેનની કરન્સી શું છે? તો હરવિનિયા, રિવેનિયા કહો તો પણ ચાલે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ટોટલ કેટલા છે? સત્તર છે. સાતમા નંબરનો, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત પંચ્યાસીમાં નંબર. આઠમા નંબરનો પ્રશ્ન, પેલો જે સાપના અવશેષો મળી આવ્યા હતા કચ્છમાંથી, એનું નામ હતું વાસુકી ઇન્ડિક્સ, બરાબર? યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં કેટફિશની નવી પ્રજાતિ ગ્લાયપ્ટોથોરેક્સ પુણ્યબ્રતાની શોધ થઈ છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશ સાથે ભારતે આગામી પાંચ વર્ષ માટેના સનદી કર્મચારીઓને તાલીમ આપવા કરાર કર્યા છે? જવાબ આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.